હા, હારું હું ગંધાય. હા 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 હા, હારું કૂતરું મરી ગયું લાગે હો. કૂતરું મરી ગયું એ જ ગંધાય. હા, ગોમના સરપંચ કોઈ કોમ કરતા નહીં. નવા સરપંચ ચૂંટાઈને આયા પણ કશું કોમ કર્યું નહીં. જવા દે મને સરપંચ પાસે જવા દે. આ કૂતરું મેકાય છે, બરાબરનું મેકાય છે, મરી આ કૂતરું જ મેકાય છે હો. હા, મને તો બહુ રીચ ચડે. મરદના માથે મેનું ઇઠ્ઠોતેર રૂપિયાનું લેણું. આજ તો સરપંચ પાસે જવું જ પડશે મારો. હા, મને તો બહુ રીચ ચડે. હા, જેની શકલ નહીં જોઈ હતી એ જ હોમાં મળે છે.
મારે શકલ નહીં જોઈ ભાઈ તારી.
હેડો પેલા ચૂંટણી લાય સરપંચ ઈવન પાન હેડો. ગોમમાં ગંધવેલો કેટલો કર્યો છે?
તે વોટ આલ્યું છે તમે?
હા, તે વોટ ના આલ્યો તો હેડો સરપંચ પાન હેડો, પેલો ગંધવેલો કાઢો.
કશું ના નીકળે.
હા, મને તો બહુ રીચ ચડે. આજ તો હું જઉં છું સરપંચ પાન.
જો ખબર પડે કશું કોમ નહીં થાય તમારું.
હા, ચમ ના થાય?
નહીં થાય.
સરપંચ ચમ નહીં કરી? જોઈએ છે અમે.
પૈસા પૈસા ખાઈ લીધા હે, પૈસા ખવાતા હે તો અમે તો એક રૂપિયો ના ખાઈએ.
તમે ખાધા હશે, ખાઈને લાયા છો. હા, હું જોઉં છું ચેવા નહીં આવતા.
અને દારૂ પીવા જો હોય તમારે
અમે જા જા, મને તો બહુ રીચ ચડે.
હું ચાલો પૈસા લઈને બેઠો છું.
હા, મરદના માથે મેનું ઇઠ્ઠોતેર રૂપિયા લેણું. હેડ, એને જ મરદ કહેવાય.
હા બસ એવું બોલતા જ આવડે, પૈસા ખાઈ ગયા.
હવે હા, મને તો બહુ રીચ ચડે. હા, જુઓ એટાસથી કેવા બેઠા હો. અમે પેલા ગંધવેડા મરી ગયા અને આ તો એટાસથી બેઠા. હા, પેલું કૂતરું મરી ગયું તે ઉપાડીને લઈ જાઓ હવે.
તે ગંધેરા મરી જ જો કે લોકોના ગોટા પછી પચાસ હજાર રૂપિયા બધો વહીવટ જ કર્યો છે તમે આખી જિંદગીમાં.
તે વહીવટ કરે તો વોટ નહીં આલ્યો?
તે વોટ આલ્યા હના આલ્યા, પચાસ હજાર રૂપિયા આલ્યા છે.
તે પચાસ હજાર આલે તે વોટ તો આલે ના.
એ પચાસ હજાર વહીવટ તમે કરી ગયા છો મારા પાસેથી, એમને નહીં આલ્યા વોટ.
ઓ બા, પેલો પેલું કૂતરું મરી ગયું ને એ ઉપાડીને લઈ જાઓ.
એ કોમ ના થાય, એ કશું કોમ થાય જ નહીં. તમે પચાસ હજાર નો વહીવટ કરી ગયા છો, થોડી કોમ થાય?
ચમ ના થાય? બધું થાય.
ના થાય.
હા, પેલું કૂતરું મરી ગયું ને એ ખેંચી જો બા.
એટલે સરપંચ ને કૂતરું ખેંચવા બોલાવે છે.
હા, પણ આ ખેંચવા ના, પણ પેલો ખાડો કરો તો પછી દાટી કાઢ દે.
સરપંચ નું કોમ જવું હોય, આ આરસીસી રોડ બનાવ્યો, આ કોમ કેટલું સરપંચે કરી છે ગામમાં.
કરી વાત સાચી હે, પણ અહીં મરી ગયું કૂતરું મરી ગયું, દાટવું તો પડશે ને.
આ ઓફિસ બનાવી છે, પેલો નવો ગોમ ઘર બંધી આલ્યો છે નવો.
હવે ગંધમાં મરી ગયા અમે તો.
એ તો તમારે કોકને બોલાવીને ખેંચી દેવો પડે.
ખા પેલો ખાડો કરી આલો તો દાટીએ ને.
સરપંચ નું કોમ થોડું છે આ. એ સરપંચ ના આવે, કોકને બોલાવવો પડે તમારે.
હા, મને તો બહુ રીચ ચડે.
આ બધું સરપંચને કહેવા ના આપવાનું હોય હોય એક પચાસ હજાર નો વ્યવહાર કે તમે કરી ગયા છો લઈ જઈને આવીને
તો તાન કોને કહેવાનું હોય?
વોટ કોને આલ્યો તે અને કોના જોડે સેવાઓ માગો છો?
વોટ સરપંચ વોટ વોટ કનુભાઈ ના ચાલ્યું છે.
સેવાઓ કોના જોડે માગો છો? સરપંચ અમારાથી કોમ તમારું નહીં થાય.
પચાસ હજાર લઈ ગયા છે યાર.
કેમ નહીં થાય?
પૈસા લઈ ગયા,
કોમ તો થશે જ.
બે બાજુ
પૈસા લઈ ગયા, દારૂ લઈ ગયા.
બે બાજુ.
પૈસા લીધા છે.
વોટ હના માગો તે વોટ
વોટ આલ્યું છે, વોટ આલ્યું છે.
ના ના ના,
વોટ ના પૈસા લે, તમે ખરીદી ગયા છો અને
સરપંચ બે
હા, મને તો બહુ
કોમ માગો
પૈસા લીધા.
રીત ચડે.
અને પાછા પાછા એક દારૂની થેલી પાંચસો ગ્રામ ચવાણું એ
તે કોમ આનું માગો તે.
વોટ નહીં આલ્યો?
પાછા લઈ ગયા છે યાર.
આ જીતાડી લાયા અહીંયા તમને.
અરે બધા ખાઈ કુટ્યા.
તમે વોટ જ નહીં આલ્યો.
હા, મને તો બહુ રીત ચડે.
અરે રીહાની ચડે, પૈસા લઈને બેઠો છી ને.
પૈસા લીધા તે વોટ આલ્યા એ કેમ ના કરી?
કનુભાઈ, કોમ બોમ ના કરતા કશું આયેલું.
પચાસ હજાર લઈ ગયા છે યાર.
તમે ખાડો કરાવવાનું કરો, ઓય ગંધે મરી ગયા અમે બા.
એ સરપંચ નહીં કહેવાના આવું બધું હોય આઈન તમારે જાતે જઈને ખેંચી જો આઈન. એ સરપંચ નું કામ નહીં.
ખાડો જ કરી આલવો પડશે તમાર.
એ સરપંચ ના કરે ખાટો વાટો. સરપંચ નું તારું નું કામ હોય, રોડનું કરાવો, ઘરનું કરાવો, કોઈ ફોર્મ ભરવાનું એ તમારે કરી આલે તો આજે બધું કરી આલે યાર.
તો અમે ગંધે મરીએ એનું હું પણ
તારા કોકને કહેવો તો ખેંચી ખેંચી જાય આઈન.
હવે આ ગંધે મરીએ એનું ગમે તે કરો, ખાડો કરો, હું આવું જ છું પાછો.
હા હા હેડે આવી જાય આવા પી પી.
હા, મને તો બહુ રીત ચડે. હજુ કરી ખાડો કર્યો કે નહીં?
મારો હારો દારૂ પાછો ફરીથી આવે, મારો લોહી પીવા દારૂ હેડ હેડ કરે છે.
હા, ગંધે મરી ગયા. હેડો હવે પેલું કૂતરું ઉપાડી લો.
હવે શાંતિ રાખ, તારો કરાવવા. મારો હારો દારૂ લોહી પીજો અને હું કેવું લે હારાને એનો કો રસ્તો કરી આલો પડશે દારૂ.
હા, મને તો બહુ રીત ચડે.
તું શાંતિ રાખ, હું તારો રસ્તો કરી આલું છું, તારો રસ્તો કરી દઉં છું હું હાલ.
હા, સરપંચ પાછા સરપંચ
હા યાર, હારો દારૂ હેડ હેડ કરે કોક કઈ યાર મને આપણે મા ભાઈ ના બહુ સરપંચ
કનુભાઈ, વાત તો
તમે આ
ગામનો
ઓય વાત કહું તમને.
મગાવો, આ મગાવો.
ગામનો સરપંચ છું યાર.
પાંચ હોભળો, હું
એ
હા બોલ.
કહું
છે ને
હમ
એને ખાલો પચાસ રૂપિયા હાલ દો એટલે એ રહ્યું પોટલીના પોટલીનો ગ્રાહક જ છે એ રહ્યું.
એ કોઈ પોટલીનું પાલું પીને
યાર દારૂ જો લોહી પીજો મારો તો શીખર ચોથી તમારા ગામનો
આવચીન પચાની બસ વાર્તા પૂરી
આ કાઢો કે પચાસ સો રૂપિયા લઈને કાઢો, રવાના કરો.
લેજો તમે સો રૂપિયા તમે એને હાલ દેજો, લેજો.
કરાવો. મારા તો દુશ્મન છે ભાઈ, તમારે જ વોળ કરવો પડશે.
તો તમે તમે તમારી રીતે હાલ દો, રવાના કરો,
તમે તમારી રીતે જ વોળ કરવો પડશે.
તો મારો
સમજ્યા?
હાવચી હાવચીન સમજાઈને
મોન તો
એટલે અમે આ મોટી હમ રવાના કરવાનું.
હાલવાની આમ આ અહીંથી નાહા ને એવું કરો તઈ બસ લડો.
મોનતું જ નહીં મારો હારો હપુ જો.
મેં એ નહીં મોને એ જે એ નહીં, એનું મગજ નહીં એનું એ પી જાય ને એટલે મગજ નહીં ઠેકોણું રહેતું એનું.
અમે અમે જઈએ, મારે પેલું લેબડો પાડવું છે.
હા હેલો, સો રૂપિયા તો હાલવા દે હારાને. જાય લે લેજે હેડ, તારે થઈ જશે, જજે હેડ, જઈને પીન હોઈ જજે, જજે હેડ, જા હેડ પછી.
હા, મને તો બહુ રીત ચડે. હા, મને તો બહુ રીત ચડે. હવે ચિંતા નહીં, બેઠેલી મારું સો રૂપિયા આવી જાય અને ખાડો ઘોડીને દાટી કાઢું. સરપંચ નું હવે શું કામ છે?